જોઈ લ્યો મિત્રો, કેમ છે પેંડા? કંદોઈ કરતા દસ ગણા બેસ્ટ પેંડા બની ગયા આપણા. વગર સાહણીએ તમને અડધી કલાકની અંદર પેંડા જામી જાય એવા કરીને બતાવી દઈશ. પેંડા બનાવવાની હું જે તમને રીત હમણાં બનાવીને તમને બતાવવાનું છું, એમાં સાહણી લેવી જ નહીં પડે. જે મેન પ્રશ્ન હોય છે, સાહણી લેતા નથી આવડતી. એકદમ બ્રાઉન કલર પકડાઈ જવો જોઈએ. જય મુરલીધર મિત્રો, કેમ છે બધા? મજામાં જશો એવી આશાથી ફરી શરૂ કરું છું નવો વ્લોગ. તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આજે લઈને આવ્યો છું પેંડાની રેસીપી. હા મિત્રો, પેંડા, એવા પેંડા કરીને તમને બતાવું કે જે તમને કંદોઈની દુકાને પણ એવા નહીં મળે. ઘરે બેઠા સ્પેશિયલ અને માત્ર ને માત્ર અડધો કલાકની અંદર પેંડો વરી જશે. તો હું તમને જમીન બતાવી દઉં, કાયદેસર જામી જાય, પેડો વરી જાય ખાલી અડધી કલાકની અંદર જ. તો ચાલો મિત્રો, ગાયનો માવો. ભાઈ, ઘણા બધા મિત્રો આપણે માવો બનાવ પેંડા બનાવતા હોય તો શું કરે કે આને શાકેથી સુધારી લે, શાકેથી સુધારીને બટકા કરીને સાંગળી લઈને ડાયરેક્ટ એમાં નાખી દે. ખરેખર એમ નહીં કરવાનું. એના માટે ખમણી ખમણી લેવાની અને માવો છે ને ખમણવાનો. હું તમને બતાવી દઉં. માવો ધીરે ધીરે ફટાફટ મંડું ખમણવા. જો મિત્રો, કેવું મસ્તીનું થઈ ગયું. આ ખમણનું ઘા, આ ખમણેથી ખમણેલો માવો છે. આ રીતે ખમણી લેવાનો, આમાં એક પણ ગોરીંડી નહીં રહે, મસ્ત મજાનું થઈ જાય. પછી બીજા નંબરની અંદર કે પેંડા બનાવવામાં મેન પ્રશ્ન શું રહેતો હોય છે? સાહણીનો. આપણે ગુજરાતી ભાષામાં એને સાહણી કહી. સાહણી અમુક કીધે આવતી હોય, અમુક કીધે ના આવે, અમુકને ફાવતી હોય, અમુકને ના ફાવે, કોઈ થી ઢીલી રહી જતી હોય, કોઈ થી વધારે કડક થઈ જતી હોય. પછી બીજા નંબરની અંદર કેટલી શક્કર, મતલબ ખાંડ, કેટલી કિલો એક માવાએ કેટલી ખાંડ નાખવી. ખરેખર કિલો એક માવો હોય, એક કિલો માવાએ ખાંડ છસો ને પચાસ ગ્રામ પરફેક્ટ માપ છે. ખરેખર ઘરે ખાવા માટે બેસ્ટ માવો છે ને ગાયનો છે, ગાય અથવા ભેંસનો. તો આપણે જે વાત કરીએ સાહણીની, કે જે વાત કરું ને કે સાહણી લેવી જ નહીં પડે. હા મિત્રો, પેંડા બનાવવાની હું જે તમને રીત હમણાં બનાવીને તમને બતાવવાનું છું, એમાં સાહણી લેવી જ નહીં પડે. જે મેન પ્રશ્ન હોય છે, સાહણી લેતા નથી આવડતી કે ન આવતી હોય, ઢીલી આવતી હોય, કડક થઈ જતી હોય, વગર સાહણીએ તમને અડધી કલાકની અંદર પેડા જામી જાય એવા કરીને બતાવી દે. વગર સાહણીએ તમને અડધી કલાકની અંદર પેડા જામી જાય એવા કરીને બતાવી દે. બે થાળી થઈ ગઈ કમ્પ્લીટ. આ કિલો એક માવો છે. ચલો મિત્રો, ચૂલો કમ્પ્લીટ થઈ ગયો, બકડિયું ચડાવી દીધું છે.
હવે આપણે ઘણા બધા મિત્રો શું છે કે આમાં ખાંડ નાખી, પાણી નાખીને ગેસ ચાલુ કરી અને ચાસણી લેતા હોય છે. તો મેં જેમ કીધું એમ ચાસણી આપણા પેંડામાં લેવાની જરૂર જ નથી. વગર ચાસણીએ તમને અડધી કલાકની અંદર કંદોઈ કરતા દસ ગણા બેસ્ટ પેંડા કરીને બતાવું. હવે સૌપ્રથમ આપણે ચાસણી લેવાની નથી, માવો જ નાખી દેવાનો. જ આમાં પકડીએ, બે નાખી દીધું, નાખી દીધો માવો બધો કમ્પ્લીટ. ખાંડ હવે આપણે શું કરવાનું, ખાંડ આમાં ભેગી સાહણી લેવાની નથી, આમાં ભેગી જ નાખી દેવાની. માવા ભેગી ખાંડ જ આ રીતે નાખી દેવાની. સાતસો ગ્રામ વધારે વધારે એક કિલા માવાએ. હવે શું કરવાનું છે, હવે આપણે ગેસ ચાલુ કરશું.
વાંસળું.
હાલો, થઈ ગયું ચાલુ. હવે આને હે ને બેહવા નહીં દેવાનું અને હલાવવાનું, સતત હલાવવાનું ચાલુ રાખવાનું. જે આ રીતે હલાવવાની ફૂલ કાળજી રાખવાની, બેહવા નહીં દેવાનું. શરૂઆતના સમયની અંદર ઘડીક વાર છે ને તમને હાડ લાગશે, કઠણ હોય ને એટલે. પછી જેમ જેમ પોગળતું જાહે ને ઢીલું પડતું જાહે ને પછી વાંધો નહીં આવે. પેલા શરૂઆતમાં હાઈડ હોય, પછી ઢીલું થાય, પછી એન ટાઈમે પાછું હાઈડ થાય. જો હવે ધીરે ધીરે મિત્રો છે ને બ્રાઉન કલર પકડાતો જાય છે. હજી થોડોક બ્રાઉન કલર આપણે પકડવાનો છે, હજી હલાવ્યા જ રાખવાનું. એકદમ બ્રાઉન કલર પકડાઈ જવો જોઈએ. જો હવે ધીરે ધીરે ઢીલું થઈ ગયું. હવે આથી ઢીલું નહીં થાય, આ છેલ્લું ઢીલું. હવે પાછું ધીરે ધીરે પકડાતું જાય, મતલબ ટાઈટ થતું જાય હવે. અને બ્રાઉન કલર પણ પેલા હતો એનાથી થોડોક વધી ગયો. જો બ્રાઉન કલર ધીરે ધીરે મીંડો પકડાવવા. જે આ રીતે હલાવવાનું, ખાસ મેન મહત્વ હલાવવાનું છે. જરી કઈ પેલું થાય ને તો કાળી દાજ પડી જાય ને એમાં કાળા ટપકા થઈ જાય, તમને ખાવાની જરાય મજા નહીં આવે. જો મિત્રો હવે થોડુંક હાઈટ પણ થઈ ગયું છે અને એકદમ બ્રાઉન કલર પણ પકડાઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે થોડુંક હાઈટ પણ થવા માંડ્યું છે. હવે બે મિનિટ આપણે આને હલાવશું, પછી ઉતારી નાખશું. બસ જો મિત્રો, તો હવે છે ને એકદમ હાઈટ થઈ ગયું છે અને આપણે ગેસ બંધ કરી દીધો છે. અને ક્યાં સુધી હલાવવાનું આપણા કમ્પ્લીટ થઈ ગયા છે કે જ્યારે તમને કેવી રીતે ખબર પડશે કે તવી આ તવીથો આમ હલાવો ને તો તવીથો પકડવા માંડશે, તવીથો આમાં પકડાવા માંડશે, પાછળ કાઢવામાં મુશ્કેલી પડે ને. જો આવું કઠણ થઈ જાય ને તો ગેસ બંધ કરીને ઉતારી લેવાના. હવે આપણે આને ઉતારી લેશું. જો ક્યાંય દાજ બેઠી નથી, હલાવવાનું સતત ચાલુ રાખ્યું હતું આપણે, દાજ ક્યાંય બેઠી નથી, કઠણ થઈ ગયું, આપણા પેંડા તૈયાર થઈ ગયા. હવે આને ઉતારી લેશું અને પંખા નીચે હે ને ખુલ્લી જગ્યામાં ઘડીક વાર દસક મિનિટ આપણે રાખવા પડશે. પંખા નીચે રાખી દીધું છે ઠરવા. આપણે આને દસક મિનિટ ઠરવા રાખશું, હવે તાજ થઈ જશે. આપણા પેંડા કમ્પ્લીટ થઈ ગયા છે, જામી ગયું છે બરાબર. માત્ર પાંચથી સાત મિનિટ જ જામવા દેવું પડ્યું. તો થાળી લઈ લીધું, મંડી ફટાફટ પેંડા વારવા. ચાલો, કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે બિસ્લેરી બોટલનું ઢાંકણું છે, આ લઈ લીધું. એના ઉલટો ભાગ, આ નીચેનો ભાગ છે ને એની ઉપર આપણે પુશ કરવાનો, એટલે એકદમ પેંડાનો આકાર લઈ લે. જો આમ થઈ ગયો. જ્યારે રીતે આંકા કરવા વર્ગી જવાના. આ પેંડા આપણા થઈ ગયા તૈયાર. હમણાં તમને બતાવી દઉં આખું થાળી બધું કમ્પ્લીટ કરી. કંદોઈ કરતા દસ ગણા બેસ્ટ પેંડા બનશે. તમે ખાલી અખતરો કરજો ઘરે એકવાર.
તારી છે.
અને આપણે જે જેવી જોતી હોય એવી બીજા નંબરમાં પ્લસ પોઈન્ટ કે જેવા મોરા જોતા હોય એવા આપણે બનાવી શકીએ. બહુ અત્યારે મીઠો ખવાય નહીં. જોઈ લો મિત્રો, કેમ છે પેંડા? કંદોઈ કરતા દસ ગણા બેસ્ટ પેંડા બની ગયા આપણા, માત્ર ને માત્ર અડધો કલાકની અંદર. કોમેન્ટ કરીને બતાવી દેજો
દઈ જાય બીજું લઈ આવ.
કેમ છે. હવે ફટાફટ આ જામે નહીં પહેલાં આપણે આના હજી બનાવવાના હે, વારવાના હે, વારવા વર્ગી જઈએ. મિત્રો, આપણા પેંડા તૈયાર થઈ ગયા છે, ત્રણ થાળીઓ થઈ ગયું અને જોવો કમ્પ્લીટ બની ગયા પેંડા માત્ર અડધી કલાકની અંદર હો પેંડા. અને કંદોઈ કરતા બેસ્ટ જોઈ લ્યો કેમ છે પેંડા, એકદમ બ્રાઉન કલરના માવાના, ગાયના માવાના પેંડા. તો તમારે જ્યારે પણ માવા પેંડા ખાવા હોય ઘરે બનાવો, વેચાતા લેશો તો એમાં નકરી ખાંડ જ હશે, મીઠા હશે, મીઠાઈ વધારે નાખે કારણ કે વજન પૂરે ને, એટલા માટે મસ્ત મજાના પેંડાની રેસીપી લઈને આવ્યો. તો કેવી લાગી જરી કોમેન્ટ કરીને બતાવી દેજો અને વિડીયોને શેર કરી નાખજો એટલે બીજા મિત્રોને પણ બનાવવામાં કંઈ તકલીફ ના પડે. જય મુરલીધર, ફરી પાછા મળશું.